બે બે ગોડા છે. મારા તમારા ગાતી નહીં આપવું બગા, મારે તો હવે ઘેર જવું છે.
મેરા ભારત મહાન.
હું તો મારા ઘેર જઉં છું આમ.
એ ઈ શો ભાઈ નું છે આમ કાંઈ પાછો જા, પાછો જા, બે હી કર, બે જા. હા,
હા, બે બે ચક્કર થઈ ગયા છે, ખબર પડતી નહીં.
મેરા ભારત મહાન.
શું સલ્યા?
ફોડ્યા.
મને બૈરું કહેતું તું કે આપણા આખા ગામની સોલર હાલના નહીં લેવાના. હું તો હાલ કોઈને કોઈને ખાવા નહીં આવવાનું. હું રોડોના ગોળી બે જણા હો છો, અમાર બે ફાક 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 ફાક. તમારા કરતી તો રોડો હારી ગોડો. મારે તો અમુક ઘેર જવું છે. રાગ રાગ. હા, શાંતિ શાંતિ, ઘેર જવા દે મને.
એ એ
અલે મને ઘેર જવા દો કે
અબે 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 પેડો આઈ તારી, ડોહી આઈ તારી.
શું
આઈ દો, આઈ દો.
કોઈ નહીં. કોણ ભરે તો ચૂંટણા છે રે? લ્યો સરપંચ, પરસાદી લ્યો, પરસાદી લ્યો, થોડી લ્યો. લે બગા, પરસાદી લે, લે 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 લે.
લાય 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 લાય
અલ્યા,
લાય રે.
હા લે.
આ બાલા બીબી માં વેરી લે ડાયરેક્ટ. અલે સરપંચ.
શું છે? અલ્યા, મારો છોકરો રોવે છે, રોવે છે તો તારી મારી હોત અને મારે રોવે રોવે રોવે.
હા,
આ ગોવનભાઈ મને
સરપંચ, તમે મને બનાવી ગયા છો સરપંચ, બનાવી.
તો ચમ પડી ગયા.
અમારા ભાઈને મને મેળ્યું સારું થઈ ગયું. બૈરા એકદમ લાફો મેલ્યો.
શું છે બગા? ઓય ઓય, તમે મારા કોણથી વેલના કુડતા હતા, પણ મને શંકર ભગવાનને રસ્તો બતાવ્યો કે પેલામાં બેઠા છે શંકર ભગવાન. મને ઘેર જવા દે, ઘેર ઘેર જવા દેજે, ઘેર જવા દે મને. અમે શાંતિથી ઘેર જવા દે.
ગોવા દોત પાડી કાઢ્યો. ગોવાન દોત પાડી કાઢ્યો.
એ તું મને મારે છે આમ.
શક્કર આવે છે, શક્કર આવે છે. હાશ હાશ. અલ્યા, દરવાજો છે બાજુ છે લે. અલ્યા, ઘરમાં બેસી ગયો છું મને એવું લાગે છે.
ગોવાન દોત પાડી કાઢ્યો.
તાલી તાલી ને મોંમાં કરે.
લે દે.
એ ધોતી કાઢ નાખી લ્યા.
અરે, આ તો સરપંચ છે.
અરે આ કોણ બૂમો પાડે છે?
સરપંચ.
ના કાકા, અરે આ તો ભોંગ પી ગયા લાગે છે.
હા. અરે હા પેલા ગોબા.
તઈ તઈ પણ ગોપાલ તઈને તઈ પી ગયા છે.
અરે, આ તો ભગવાન છે ને?
મેરા ભારત મહાન, મેરા ભારત મહાન.
ભગવાન. હા, ભારત મહાન.
હા, મેરા ભારત મહાન. દે તાલી, તાલી દે.
પણ ગોડા, આપણો દેશ તો શાનનો આઝાદ થઈ ગયો છે.
એ જગા.
હા.
મેરા ભારત મહાન.
ડાયરો ડાયરો. કુવારો કુવારો.
અરે ગોડા થઈ ગયા, અરે ગોડા થઈ ગયા, ગોડા થઈ ગયા.
મેરા ભારત મહાન.
એ અરે ગોમા, અરે ગોમા લઈ ગયા.
એ ગોડો, એનો ગોમો.
એ ગોમા, એ ગોમા, પેલા ગોમા લઈ ગયો. ઓય વાત તો કુટતી.
એ
ગોવન તો દોત પાડી કાઢીને ભાઈ.
એ ડાયા કાકા, આ તો ઉપર છે.
અરે આ તો બહુ પી ગયા છે.
આ મને તો ભંગ પી ગયા છે.
આ નમૂનો લઈ લેવો પડશે આપણે.
હા, અને પેલા તો બિયારણ લેવા જતા તો કે ઈડે હું બિયારણ લેવા જઈશું.
હેલો, કોણ છે?
પેલા તો ડોહી થાપા વાળી છે.
લે ગોમમાં લીધા પડ્યો. એ ગોબા, અલે આ ગયા. એ ગોબા,
ડોશી રવા દે કે ઊંઘવા દે?
પૂરું પૂરું.
કરીમાં બોલાવો છે તો ને કરીમાં
ડોશી રવા દે કે ઊંઘવા દે?
ડોશી નહીં.
ડોશી રવા દે કે?
ઉભા રહો કે
અલે ડોશી રવા દે કે?
હેલો,
હા હા
એ નહીં કર.
સાઈડ છે ભાઈ, હું આમ જો
ઓ
ડાયા કાકા, મને લાગે બધી પાછી યાદ પી ગયા લાગે છે.
ના ના, બધો પી દીધા બધા.
હા,
આ હા બગો ઘેર.
એ કોને પછી પડો છો મેં કે સીધા
हाँ, वो कया कहाँ से हो तुम?
હેલો
कहाँ से हो? कहाँ से?
હેલો હેલો
કે જે આ બધા ટોરું લઈ લો.
હેલો.
બગા.
મેરા ભારત મહાન,
मेरा भारत महान,
ભારત માન કરાવીએ છે.
મેરા ભારત મહાન.
मेरा ભારત મહાન.
એ બગા, ડાયો કુંવર રોડ.
હું થયું? ડોશી રવા દે કે
ડાય માથે બેસી મોર એમ કે છે.
ડોશી હું ચાલ લેવા આવું એવો નહીં એમ. આજનો દાડો મને ડોશી આરામ રવા દે, મને ઊંઘવા દે, ડોશી મને જવા દે.
આ તો ઘેર જવા હતા.
શું જવા છે?
ઘેર તારા ડોશી બોલાવે છે.
મારા ઘેર તો હું છું જ, હું શું જો જ નહીં.
આ ઘર નહીં, શું છે જુઓ.
આ તો મંદિર છે, મંદિર.
ડાયા.
અલ્યા
ડાયા કાકા, આ તો ડોહીઓ અંદર લાકડી તો
લે આપી હોય એવા ડોશન બોલી આવીએ ઘેર જઈ.
લેડો,
તઈને તઈ લે તૈન તૈન ડોશન બોલી આવીએ.
તો કુંવર સી રીતના રોડ કે?
તમે ઘેર હેડો, પછી બતાવીએ છે.
એવા ઘેર નહીં, આપણી વાન ડોશન બોલી આવીએ. આપણું કીધું નહીં માનતા.
અરે આ તો જો ડાયો.
લેડો.
અરે ડાયા,
હું જઉં છું ઘેર, હું જઉં છું ઘેર.
અરે ડાયા, તો જોડ્યા.
આમ વાપર્યું મારા ડોશીને
અરે આ ડાયો તો આવી ગયો.
બગા, હું જઉં છું ડોશી ના ઈ.
હે?
ઓહો, મારા ઊંઘવાનો ટાઈમ થયો છે.
અરે અરે ડોશી તો થઈ.
હવે ડોશી બોલાવે છે, ડોશી આવું છું. આ
અરે તારે ડાયાને બોલાવા કે બાપો રોડે કુવારો ડાયા. એ
ડાયો કુંવર, અરે કુંવર રોડ.
એ એ એ પેલો ડાયલો કુંવર રોડે ચડકે માં ડોહી બોલાવે છે.
હું ડાયરા ડોહી પર જઉં છું.
લે.
ડાયરા ડોહી હું કહી દઉં.